હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગીતાની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું ઢોકળા. તો બિલકુલ આપણે દાળ ચોખાને પલાળ્યા વગર કે બિલકુલ આથો લાવ્યા વગર આજે જે આપણે બનાવીશું ઢોકળા, તો દેખાવમાં બિલકુલ લાઈવ ઢોકળા જેવા જ હોય છે અને લાઈવ ઢોકળા જ એટલે કે આજે આપણે બનાવીશું લીલી મકાઈને એમાંથી આપણે ઢોકળા. તો લીલી મકાઈ અહીંયા આપણે દાણા કાઢી લીધા છે આ રીતે એક બાઉલ ભરીને. જો તમે એકલા લીલી મકાઈમાંથી બનાવતા હોય તો પણ તમે એને બનાવી શકો છો, પણ આજે આપણે જે મકાઈના દાણાને પીસી લેવાના છે, એટલે કે થોડું દરદરું એવું થાય તો એકદમ આપણે ઝીણું એવું નથી પીસવાનું અને બિલકુલ તમે એને આખું થોડું દરદરું પણ રાખી શકો છો. તો મકાઈને આપણે પીસી લીધું છે એટલે બધું આપણે અને આ ઢોકળા લાઈવ ઢોકળા બનશે અને એની સાથે આપણે ખટાશમાં દહીં ઉમેરીશું. તો અહીંયા ખાટું દહીં અડધો વાટકો લઈ લીધો છે અને સાથે આપણે બાઇન્ડિંગ માટે થોડો ચણાનો લોટ લીધો છે અને થોડી આપણે સૂજી લઈ લીધી છે. સૂજી એટલે કે તમે મોટો રવો પણ લઈ શકો છો, ઝીણી સૂજી પણ લઈ શકો છો. તો હવે એને સારી રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે અને આ લાઈવ ઢોકળા જેવા જ બનશે અને ખાવામાં ખૂબ ટેસ્ટમાં કંઈક અલગ જ લાગશે. લીલી મકાઈ છે એટલે મકાઈમાં થોડી સ્વીટનેસ વધારે હોય છે, એટલે આપણે સ્વીટનેસને બેલેન્સ કરવા માટે આપણે જે સૂજી અને બેસન ઉમેરેલો છે, એટલે આપણા ઢોકળા તો એકદમ જ તમે આ ઢોકળાને જો આપણે બીજા મહિનામાં આપણે જો ઢોકળા બનાવતા હોઈએ છીએ દાળ ચોખાને, એને લગભગ આપણે છ સાત કલાક થતા હોય છે, પણ આ ઢોકળાને તમે એકદમ અડધો કલાકની અંદર જ તમે એને બનાવી શકશો અને બિલકુલ દેખાવમાં ઢોકળા જેવા જ લાગે છે અને ટેસ્ટમાં બી સરસ લાગે છે. તો આ ઢોકળા તમે મિત્રો બનાવજો અને અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે એટલે લીલી મકાઈ તો ગમે ત્યાં તમે જતા હોય કોઈ પણ રસ્તે તો તમને લીલી મકાઈ તો દેખાતી જ હોય છે. અને એની અંદર આપણે હળદર ઉમેરી દઈશું અને લસણ આદુની પેસ્ટ છે અને મરચાંની પણ પેસ્ટ છે. તો ત્રણેય અહીંયા આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ આપણે લઈ લીધી છે. અને જો તમે તીખાશમાં તમારે બાળકો માટે બનાવવું હોય તો તમે તીખા ઓછું કરી શકો છો. અને સાથે આપણે ધાણા પણ ઉમેરી દીધા છે. મીઠું આપણે સ્વાદ અનુસાર લઈ લેવાનું છે. તો અને આપણે જે મીઠું જે મીઠી મકાઈ હોય છે, મકાઈને ગળપણ વધારે હોય છે એટલે ગળપણને બેલેન્સ કરવા માટે આપણે અડધું લીંબુ લીધું છે. આમ તો દહીં છે તો દહીં એકદમ ઢોકળાને સોફ્ટ એવા બનાવે છે, એટલે આપણે લીંબુના ખટાશથી થોડા ખાટા મીઠા એવા બનશે. અને આજે આપણે જે ઢોકળા બનાવ્યા છે એ બિલકુલ આથો લાવ્યા વગર એને પણ આપણે બનાવીશું, એટલે એમાં લીંબુનો ખટાશ માટે થોડું આપણે ગળ્યાને બેલેન્સ કરશે, એટલે ખાવામાં ખૂબ ટેસ્ટ લાગે છે લીંબુનો સ્વાદ. તો હવે આપણે થોડું પાણી ઉમેરી દીધું છે અને આ બેટરને તમારે એકદમ પતલું એવું નથી કરવાનું અને એને થોડું ઘટ્ટ એવું રાખવાનું છે. જે આપણે ભજીયા બનાવતા હોય એનાથી થોડું આપણે પતલું એવું રાખવાનું છે. તો આ બેટરને નથી આપણે એને રેસ્ટ આપવાનો કે નથી એને આથો લાવવાનો. અને હવે આપણે ઢોકળાને એકદમ સોફ્ટનેસ લાવવા માટે થોડું આપણે તેલ ઉમેરી દીધું છે અને તેલ ઉમેરીને આપણે એક જ ડાયરેક્શનમાં એને ફેટી લેવાનું છે, એટલે તેલ આપણું બધાની અંદર એકદમ મિક્સ થઈ જાય. તો સરસ રીતે આપણે બેટર તૈયાર કરી લીધું છે. તો બેટર આપણે જ્યારે દાળ ચોખાનું બનાવતા હોય એ સેમ એ જ પ્રોસેસથી આપણે બનાવતા હોઈએ છીએ, પણ આની અંદર આપણે લીલી મકાઈ ઉમેરેલી છે. તો મિત્રો, આ રીતે હવે આપણું બેટર સરસ પણ બની ગયું છે અને હવે અંદર એને સોફ્ટનેસ એટલે કે સોફ્ટ બનાવવા માટે, જાળી બનાવવા માટે આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ લીધો છે. તમે ઈનોની જગ્યાએ તમે સોડા પણ લઈ શકો છો, કુકિંગ સોડા, બેકિંગ સોડા લઈ શકો છો. હવે આપણે આ રીતે બેકિંગ સોડા કે બેકિંગ ફ્રૂટ સોલ્ટ આપણે ઉનો ઈનો કે ઉમેરતા હોય ત્યારે આ પ્રોસેસ તમારે કે જ્યારે કરવી કે જ્યારે તમારું પાણી ઉકળી ગયું હોય, જ્યારે ગરમ કરવા મૂક્યું હોય તમે કોઈ પણ કઢાઈની અંદર છે કે તમે સ્ટીમ કુકરમાં છે, જો તમારે પાણી એકદમ ગરમ થઈ ગયું હોય તો જ તમારે આ પ્રોસેસ કરવી ઈનો કે સોડાની, નહીંતર જ આપણો ઈનો કે સોડા એકદમ બેસી જશે અને તમારી જારી પણ નહીં પડે અને તમે કહેશો કે જારી પણ ના પડી. તો આ રીતે ઘણા કરતા હોય છે ને તો એ લોકોને ઢોકળામાં જારી નથી પડતી હોતી. અને ઘણા મિત્રો મને વ્યુઅર્સો કહેતા હોય છે કે ફ્રેન્ડ્સ, અમારે ઢોકળામાં જારી નથી પડતી, અમારા ઢોકળા બેસી જાય છે, તો ઢોકળા સારા બનતા નથી. તો મિત્રો, તમે જ્યારે ઈનો કે ફ્રૂટ સોલ્ટ તમે ઉમેરતા હોય ને ત્યારે જ તમારે પાણી એકદમ તમારા ઢોકળિયામાં ફૂલ ગરમ હોવું જોઈએ, તો જ તમારા ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પોન્જી અને ફૂલેલા એવા બનશે. તો આ રીતે જો તમે મિત્રો બનાવશો તો તમારા ઢોકળા એકદમ સરસ જાળીદાર અને સ્પોન્જી એવા બનશે. અને હવે આપણા ઢોકળા એકદમ સ્ટીમ થઈ ગયા છે અને હવે આપણે થાળી પણ નીચે ઉતારી લીધી છે અને આ ઢોકળાને તમે આપણે વઘાર કરી લઈશું. તો વઘારમાં બે ચમચી જેટલી રાઈ લીધી છે, અડધી ચમચી જેટલી હિંગ લીધી છે, બે નંગ લીલા મરચાં કાપેલા છે, થોડા આપણે કઢી પત્તા લીધા છે. અને હવે આપણે આ વઘાર થઈ જાય એટલે બે ચમચી જેટલા આપણે તલનો વઘાર કરી દઈશું. આ રીતે વઘાર કરવાથી ખૂબ જ સરસ લાગે છે આપણા ઢોકળા, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટ હોય છે. અને આપણે એને ખાવાની તો તમે મિત્રો જો તમે આ રીતે બનાવશો તો તમારા ઘરમાં બધા જ વારંવાર તમને કહેશે કે આ રીતે ઢોકળા બનાવો મકાઈના. તો મિત્રો હવે વઘાર પણ થઈ ગયો છે અને આ ઢોકળાને તમે વઘાર કરીને ખાઈ શકો છો, તમે એમ પણ ખાઈ શકો છો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી હોય છે અને હેલ્ધી હોય છે. અને લીલી મકાઈ હોય એટલે મકાઈને તો પૂછવાનું જ નહીં. તો આ રીતે હવે આપણે એમાં વઘાર ઉમેરી દઈશું. વઘાર આપણો થઈ ગયો છે સરસ રીતે, તો એને વઘારમાંથી ખૂબ જ ટેસ્ટ લાગે છે ખાવામાં. તો આ ઢોકળાને તમે ચા સાથે, અન્ય કોઈ પણ જો ઘરમાં આપણા ઘરમાં ગેસ્ટ આવી ગયા હોય કે કંઈ પણ મહેમાન હોય તો તમે આને ઢોકળાને આ રીતે બનાવી શકો છો અને એને વઘારીને પણ ખાઈ શકો છો. અને કંઈ પણ આપણે જમવામાં બનાવવાનો કંટાળો તમને આવતો હોય તો તમે આ રીતે ઢોકળાને સ્ટીમ કરીને તમે ખાઈ શકો છો. અને હવે આપણે ઢોકળાને મનપસંદ આપણા ટુકડામાં કટ કરી લઈશું. મિત્રો ઢોકળાની રેસિપી તો આપણે ઘણી બધી બનાવેલી છે. દાળના ઢોકળા છે, સૂજીના ઢોકળા છે અને કોઈ પણ મિક્સ દાળના ઢોકળા છે, તો આપણે ઘણા બધા બનાવેલા છે. તો મિત્રો મારી રેસિપી ચેનલ પર જઈ તમે ગીતાની રસોઈને સર્ચ કરશો એટલે તમને મારી રેસિપી મળી જશે, નવી નવી રેસિપી. તો મિત્રો ફરી પાછા આપણે મળીશું નવી રેસિપી સાથે. તો ઢોકળા પણ આપણે હવે આ રીતે તબેથાથી જો હું તમને કાઢીને બતાવું છું તો ઢોકળા કેટલા સરસ એવા નીકળી આવે છે. તો હું તમને હાથમાં લઈને પણ બતાવું છું. તો હવે આ ઢોકળાને આપણે હું તમને જાળી પણ કેટલી સરસ એવી પડી છે આપણી, જોઈ શકો છો, સ્પોન્જી ને સોફ્ટ. તો હવે આને આપણે હું તમને કટ કરીને બતાવું છું. તો જોઈ શકો છો એકદમ જાળીદાર, સોફ્ટ અને સ્પોન્જી. તો છે ને મિત્રો એકદમ ઇઝી ઢોકળા બનાવવા. તો મિત્રો જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને મિત્રો કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. ચલો મિત્રો ફરી નવી રેસિપી લઈને આવીએ, ત્યાં સુધી આવજો, બાય બાય. તો રેસિપી જોતા રહેજો, નવી નવી રેસિપી લઈને આવીશું, ફરી મળીશું, બાય બાય.